અને Panchmahal ના ગોધરા ખાતે આવેલા નારી સંરક્ષણ ગૃહમાં શરણાઈના સૂર રેલાયા. નારી સંરક્ષણ ગૃહમાં ભારતી નામની દીકરીઓનો નાનપણથી ઉછેર કરી અને તેને એક પરિવારની જેમ હૂંફ આપે છે. એ દીકરીની મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની મુખ્ય ઉપસ્થિતિમાં ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા. આ લગ્નમાં દીકરીઓના માતા પિતા તરીકેની ભૂમિકા શ્રી સેવા ઓર્ગેનાઇઝેશનના ફાઉન્ડર ચેરમેન યોગેશભાઈ અને પ્રીતિબેન જોશી બન્યા હતા.
ડોટ ઓઆરજી યુએસએ તથા ઇન્ડિયાના માધ્યમથી અમે અહીંયા પ્રદીપભાઈના કહેવાથી નારી સંરક્ષણ કેન્દ્રમાં આવ્યા અને ત્યાં અમને દીકરીના કન્યાદાન કરવાનો મોકો મળ્યો. મારે બે દીકરાઓ જ છે, પણ દીકરાઓની વહુઓ એ મારી દીકરીઓ જ છે, છતાં પણ મને કન્યાદાન કરવાનો જે આ મોકો મળ્યો એ ખૂબ જ આનંદપ્રદ બન્યો અને મારે માટે સૌભાગ્યની વાત છે.
આજે દીકરીના લગ્ન કરવામાં આવ્યા છે, તો અમે પણ એક સમાજનું અંગ છીએ, ભલે અલગ છે પણ અમે સમાજનું એક અંગ છે. અને આજે અમને પણ સારી એવી તક મળી કે દીકરીને કન્યાદાન કરવાની, તો અમે પણ દીકરીનું કન્યાદાન કરવા યથાશક્તિ અમારાથી જે પણ થઈ શક્યું છે એ અમે દીકરીનું કન્યાદાન કર્યું છે. અને દીકરીનું જીવન સુખમય નીવડે એવી બહુચરમાને દિલથી પ્રાર્થના છે અને એમના જોડા પાર પાડે મારી માતાજી, એમનો ચૂડી ચાંદલો અમર રાખે એવું દિલથી છે.
નાનપણથી જ નારી કેન્દ્રમાં ઉછરેલ ભારતીના લગ્નનો તમામ ખર્ચ નારી સંરક્ષણ ગૃહના દાતા અને સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. આ લગ્ન પ્રસંગમાં દીકરીના કન્યાદાન અને ચાંદલા વિધિમાં આવેલ રકમને ફિક્સ ડિપોઝિટ કરવામાં આવશે. આ સાથે સરકાર દ્વારા દોઢ લાખની સહાય પણ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તો શિક્ષણ મંત્રી કુબેરભાઈએ ભારતીને તેના ભાઈ તરીકેની જવાબદારી સ્વીકારી સુખી દાંપત્ય જીવન વ્યતીત કરે તેવી શુભેચ્છાઓ પાઠવી.
બાળ વિકાસ વિભાગ તરફથી નારી સંરક્ષણ ગૃહ ગોધરા ખાતે નારી સંરક્ષણ ગૃહની જ એક દીકરી, દીકરીનું નામ છે ભારતીબેન. આજે વિભાગ તરફથી એના લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ દાતાઓનો સહયોગ પણ રહ્યો અને ખૂબ સરસ રીતે દીકરીનો પ્રસંગ આજે વિભાગના અધિકારીઓથી માંડીને આપણા મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, આપણા ધારાસભ્યશ્રીઓ અને વિભાગના સૌ અધિકારીઓ સાથે રહીને આ પ્રસંગની સરસ ઉજવણી કરવામાં આવી છે.
મારી વિધાનસભા સંતરામપુરમાં જે સાસરી પક્ષે મિત્રો આવી રહી છે, અમારા આશીષભાઈ જોશી, આશીષભાઈ જોશી પપ્પા ને ખરા, એટલે આપણી જવાબદારી બધાને છે. હું પણ જવાબદારીમાં સામેલ થઉં છું. એટલે ભારતીને મારી વિનંતી છે કે હું તારા ભાઈ તરીકે સંતરામપુરમાં છું, એટલે ચિંતા કોઈ પણ બાબતને. ઇન્દિરા ગામ, ઇન્દિરા ગામ છે આપણું સંતરામપુર વિધાનસભાનું. ભલે કુલદીપ તો નોકરી અહીંયા કરે છે, પણ અવાર જવાર આપણા વતનમાં આવવાનું થશે, હું પણ મુલાકાત લેતો રહીશ.
ભારતી જોડે થયું છે, તે એટલા માટે હું ખૂબ ખુશ છું અને ભારતીને પૂરી લાઈફ ખુશ રાખવાની પૂરી પ્રયત્ન કરીશ.